દર્શક મિત્રો નમસ્કાર. ધોળેશ્વરનો મેળો સાતમ આઠમ, શીતળા સાતમ ને આઠમનો મેળો ખાસ ભરાય છે અને આ તો આ વખતે ઘણા દિવસ ચાલવાનો છે. જે મેળાનો જે પ્રારંભ સાતમ આઠમમાં થવાનો છે અને અત્યારે આપ જોઈ રહ્યા છો, જો વાંકાનેર પેલેસના જે પટાંગણમાં જે આ પાછળ આ ગઢીઓ આખો ડુંગર આપને બતાવે છે અને નેચરલ વાતાવરણની અંદરમાં આ આખો મેળો થવાનો છે. અને જો આ મોટા મોટા રાઇડ્સ પણ લાગી ગયા છે. તો જો અહીંયા બધે અહીંયા પરમિશન આપવામાં આવતી હોય તો નાગા બાવાના મેળાની અંદરમાં શું કામ પરમિશન આપવામાં આવતી નથી અને ત્યાં મોટા રાઇડ્સ શું કામ નથી નાખવામાં આવતા, એ પણ એક પ્રશ્ન થાય છે. ધોળેશ્વરનો આ મેળાને તમે જોઈ શકો છો. જો અહીંયા પણ મોટી રાઇડ્સ લગાવી દીધી છે ને આખું આ ગ્રાઉન્ડ સરસ તૈયાર કરવામાં આવ્યું છે. જો મિત્રો, આપને આ જે આ ધોળેશ્વર જવાનું આ નાલું આપને બતાવું છું, જે આ પેડકનો આ મેઇન રસ્તો જે છે, જો આપને આ બતાવી રહ્યો છું. અને આ પેડક જવા માટેનો આ મેઇન રસ્તો છે, આ મેઇન રસ્તો અહીંયાનો છે. અને આ ધોળેશ્વર જે મેળા જવા માટેનો આ એકમાત્ર આ રસ્તો છે. શું નાલું જર્જરિત તો ઘણા સમયથી છે, આપ જોઈ શકો છો. પણ જો કે અત્યારે આ મેળા સમય દરમિયાન કંઈ વાંધો આવે એવું લાગતું નથી, પછી તો રામ જાણે. જો હું આપને બતાવું છું આ એક દર્શક મિત્રોને આપ જોઈ શકો છો. જો અહીંયા કોઈ અત્યારે તેમ છતાં પણ જો અહીંથી પણ હું બતાવું છું આપને. જો અહીંયા પણ બીમ ભરેલો છે આખો. જો આ વાંકાનેર પેલેસ જો આ મેળામાં જવા માટેનો રસ્તો છે. આ નાલું જે છે, આ બધા જ પેડકનો આખો રસ્તો જે છે. હવે વાત અત્યારે એવી ચાલી રહી છે કે આ નાલાને તાત્કાલિકના ધોરણે તોડવાના છે. હવે જો આ તોડી નાખવામાં આવે તો ધોળેશ્વરનો મેળો બંધ થઈ જાય, કારણ કે આ રવડો જે હાલવાનો જે મેઇન રસ્તો જે છે એ જ તૂટી જાય તો કરવું શું? એટલે આ રાજેન્દ્રસિંહ ઝાલા જે સધારકાવાળા છે એમને અને ગામ લોકોએ પણ વિરોધ કર્યો છે અને લેખિતમાં પણ આપ્યું છે એવું પણ કહેતા હતા. એટલે આ પેડક વિસ્તારના જે ક્ષત્રિય સમાજ જે છે એમની પણ લાગણી અને માગણી છે કે ભાઈ, અત્યારે આ મેળો જે છે ધોળેશ્વરનો, એ સમય દરમિયાન આ નાલું ન તોડવામાં આવે એવી એમની પણ માંગણી છે. અને ખરેખર સાચી વાત છે કે જો આ મેળો જે છે એ ધાર્મિક મેળો છે, શીતળા સાતમનો મેળો છે, કારણ કે આ મેળો જે છે એ ધાર્મિક મેળો છે, એટલે આ મેળાને ચાલવા દેવાય અને મેળો થાય એ માટે થઈને પણ જો આ નાલું ન તોડવામાં આવે તો ખરેખર લોકોને એક સારો મેળો માણી શકે. કારણ કે જે ધોળેશ્વરની જે જગ્યા છે ત્યાં અત્યારે બધા રાઇડ્સ પણ નખાઈ ગયા છે, એ હું પણ આપને બતાવવાનો છે. એટલે જોશો તો આજે લાખો રૂપિયાના અહીંયા રાઇડ્સ પણ લાગી ગઈ છે અને મેળો પણ અહીંયા થવાનો છે.
વાંકાનેરની એક પરંપરા છે અને વાંકાનેરમાં એકમાત્ર શીતળામાની જગ્યા ત્યાં ધોળેશ્વર મહાદેવ જગ્યા પાસે આવેલી છે. ત્યાં વર્ષોથી આ મેળો ત્યાં લોકોના મનોરંજન મળે અને એક ધાર્મિક હેતુ માટે મેળો ભરાય છે. એ મુજબ આ સાલ પણ અહીંયા મેળો ભરાવાનો છે. ત્યારે આ મેળામાં જવા માટેનું એકમાત્ર નાલું જે નગર દિગ્વિજયનગરની અંદર પ્રવેશતા પહેલાં જ આવે છે. આ નાલું જર્જરિત છે એ વાત સાચી છે, પરંતુ એનો કોન્ટ્રાક્ટ દેવાઈ ગયો છે અને અમારી જાણ મુજબ આ મેળામાં લોકો ન જઈ શકે અને શીતળામાના મંદિરને દર્શન કરવા ન જઈ શકે એ માટે વાંકાનેર નગરપાલિકા દ્વારા આ નાલું તાત્કાલિક પાડી દઈ અને રસ્તો બંધ કરવાની જે હિલચાલ છે એ હિલચાલ ખૂબ જ ઓલા ભાઈ આપણે એ હિલચાલ રહી એ ખૂબ જ વખોડવા લાયક છે અને લોકોને હેરાન કરવા માટે કોકનું ષડયંત્ર છે.
વખોડવા
ત્યારે મેં પણ ચીફ ઓફિસર સાથે વાત કરેલી છે કે આ નાલાની જે તોડવાની વાત છે એ નાલું આગામી મેળાના દિવસો પછી જો કરવામાં આવે તો લોકોને અગવડતા ન થાય, પરંતુ કોક અગમ્ય કારણોસર અને કોકના કહેવાથી આ મેળો ન ભરાય, લોકો શીતળામાના દર્શન ન કરી શકે એના માટે અત્યારે જ શા માટે, અત્યાર લગીન કેમ નાલાનું કામ ન કરવામાં આવ્યું? માત્ર ને મેળાના દિવસો દરમિયાન જ આ નાલું બંધ કરી એકમાત્ર રસ્તો મેળામાં જવાનો જે છે એ મેળો બંધ કરાવવા માટે અને લોકો મેળામાં ન જઈ શકે એના ષડયંત્રના ભાગરૂપે આ કામ એક જે શરૂ કરવાની વાત છે. મેં ચીફ ઓફિસર સાહેબને રિક્વેસ્ટ કરી છે. ચીફ ઓફિસર સાહેબે પણ ખાતરી આપી છે કે આ મેળા દરમિયાન આ નાલું નહીં તોડવામાં આવે. એટલે મારી ફરી ફરી ચીફ ઓફિસર સાહેબને અને નગરપાલિકાના પ્રમુખને મારી વિનંતી છે કે આ વસ્તુ રહી ન બનવી જોઈએ. ધાર્મિક મેળો છે, લોકોની આ મેળા સાથે ધાર્મિક ભાવના જોડાયેલી છે, ત્યારે આ મેળાને બંધ રાખવા માટેનું જે કોઈનું ષડયંત્ર હોય તો એ ષડયંત્ર નાકામ થાય એના માટે અમારી વિનંતી છે કે આમાં નાલાનું કામ એ મેળા પછી કરવામાં આવે.
મેળો છે એ જવા માટેનું મેઇન નાલું છે.
બરાબર છે.
એટલે અત્યારે એ બંધ થઈ જાય તો આખા મેળા કોઈ જઈ ન શકે અને ઓલું થાય. એની બદલીમાં મેળો પતી જાય પછી કરે તો અમને કંઈ વાંધો નથી. નહીંતર આ શું છે કે આ આખી આટલો ટાઈમ યોગ્ય કીધુંનું કીધું છે તો મેળા ઉપર જ શું કામ?
હા, બરાબર, સાચી વાત છે.
બાકી તો અમને કંઈ વાંધો નથી, પણ મેળામાં ન પાડે.
બરાબર, બરાબર છે. હા.
અત્યારે તો આ જો સાતમ આઠમનો તહેવાર છે અને અહીંયા બે બે મેળા મોટા થાય છે.
બરાબર.
અહીંયા અત્યારે ધોળેશ્વરનો મેળો, શીતળામાનો મેળો મોટો થાય છે.
હા
પબ્લિકની આવક જાવક, બૈરા બૈરા ઘણાય આવે છે.
હા,
તો એ લોકોને અત્યારે મુશ્કેલી ચાલવામાં ને બધા નાના બાળકો અત્યારે અહીંયા દર્શન કરવા આવે છે નાના બાળકોને લઈને. હવે એ લોકો નાલું તમે પાડી નાખો તો અત્યારે એમાં હાલવા ચાલવાની મુશ્કેલી, બિચારા બિચારા કોકના લાગી જાય, કોકનો કાંઈક થઈ જાય.
બરાબર. હા
એના માટે તમે અત્યારે 8 દિવસનો મુદત રાખો, મેળા પૂરા થઈ જાય જન્માષ્ટમી પછી તમે તારે બહાર પાડવું હોય તો પાડી નાખો અને સાફ કરવું હોય તો મેળા તમ તારે ગમે કરી નાખો, પણ અત્યારે 8 દિવસ પૂરતું તમે એને રાખી દો, ન કરો એવું અમારું કહેવાનું છે.
હા, નામ નહીં જવાબ.
પ્રભાતસિંહ જાડેજા.
બરાબર.
હા, અને આ નાલું જે છે એ નાલું તો ઘણા ટાઈમથી ડેમેજ જ છે અને અત્યારે એને કામ જો ઉપાડતા હોય તો સારી વાત છે, પણ અત્યારે આ મેળાનું જે હાલે છે ને એટલે અહીંયાથી માણસોને આવવા જવા વાહન બાહન બધાને ખૂબ તકલીફ પડે, એટલે એ અત્યારે ન કરે ને પછી કરે ને એ જ ઉત્તમ છે.
હમ. હા હા હા, એટલે મેળા પછી ના કરવું.
હા, મેળા પછી પાછું કરે તો.
હા, કરે તો તો પાછે.
હા.
ના ના, સાચી સાચી.
અત્યારે એવું જાણવા મળ્યું છે કે વાંકાનેર નગરપાલિકા દ્વારા પેડકમાં શ્રી રાજેન્દ્રસિંહ મેરુભા ઝાલાના ઘર પાસે આવેલ જે જૂનું નાલું છે, આમ તો જર્જરિત થઈ ગયેલું છે.
હા.
ગઈ સભામાં નગરપાલિકામાં જે નવું બનાવવાની મંજૂરી મળેલ છે એ નાલું અત્યારે જે પાડવામાં આવી રહ્યું છે, સાતમ આઠમનો તહેવાર હોય અને શીતળા માતાજીનો 2 દિવસનો મેળો હોય ત્યારે આ નાલું ખરેખર પાડવું ન જોઈએ, કારણ કે વાંકાનેરના તમામ શ્રદ્ધાળુઓ, ભક્તો 750 વર્ષ જેવું આ જૂનું જ્યારે અહીંયા મહાદેવનું મંદિર અને શીતળામાનું મંદિર છે ત્યારે સમગ્ર વાંકાનેરની જનતા આ એક જ મંદિર વાંકાનેરના શીતળામાના મંદિરે દર્શન કરવા પોતાના નાના બાળકોને લઈને આવતું હોય છે. ત્યારે સમગ્ર વાંકાનેરની એવી લાગણી છે, આ એરિયાની જ નહીં, કે આ નાલાનું કામ અત્યારે નહીં પણ આ તહેવારો પૂર્ણ થયા પછી કરવામાં આવે.